Akashvani Bhuj સાંપ્રત કાર્યક્રમમાં આજે સાંભળીએ વિચાર મ્યુઝીયમના સ્થાપક શ્રી સુરેન્દ્ર પટેલ સાથે અવની સોનીની વાતચીત.
નમસ્કાર શ્રોતા મિત્રો, આજે મળીએ અમદાવાદના એવા એક વ્યક્તિને જેઓ મૂળે એન્જિનિયર છે, સાથે જ ઇન્ટિરિયર ડિઝાઇનિંગ ક્ષેત્રે પણ ખાસો અનુભવ ધરાવે છે, જેમને 1986થી લઈને અત્યાર સુધી અનેક એવોર્ડ્સ મળી ચૂક્યા છે. વિશ્વનું એકમાત્ર એન્ટિક વાસણના મ્યુઝીયમના સ્થાપક શ્રી સુરેન્દ્રભાઈ પટેલ સાહેબ. નમસ્તે સાહેબ, આકાશવાણીના ભુજ કેન્દ્રમાં આપનું સ્વાગત છે.
નમસ્તે, આભાર.
આપના વિશે વાંચતા જાણવા મળ્યું કે ઇન્ટિરિયર ડિઝાઇનિંગ ક્ષેત્રે આપે કંઈ કેટલાય એવોર્ડ્સ પ્રાપ્ત કરેલ છે, તો એ વિશે થોડી માહિતી આપશો?
હાજી, હું એન્જિનિયર થયા પછી મારું હ્યુમન એન્વાયરમેન્ટ એટલે માણસ, માનવીય વાતાવરણ એ મારો વિષય હતો. તો સૌથી પહેલું માનવીય વાતાવરણ તો જે ઘરની બહાર હોય અને બીજું ઘરની અંદર હોય.
જી.
જે અંદર હોય એને આપણે ઇન્ટિરિયર કહીએ.
જી.
એટલે મેં ઇન્ટિરિયર ડિઝાઇનરની અંદર સંશોધન કરવાનું ચાલુ કર્યું કે એવું થાય કે એ વાતાવરણથી જે પણ આવે એ વાતાવરણમાં એમાં જે રહેનાર હોય એનું માન વધે, એની ઉંમર વધે, એની લાગણી વધે. તો એવા ઇન્ટિરિયર મેં કરવાના ચાલુ કર્યા અને માઉથ પબ્લિસિટીથી ઘણા બધા કામ મળ્યા. પછી એકવાર મને થયું કે હું બહાર પણ કરું, તો લગ્ન મંડપના કર્યા. ત્યારે ઇવેન્ટ શબ્દ નતો, પણ 35 વર્ષ પહેલા મુંબઈમાં હીરાના વેપારીના 10 લગ્ન મંડપ બનાવ્યા જુદી રીતે, એક એક થીમ પર આધારિત. અને પછી એ જ રીતે મને થયું કે એક એવી શુદ્ધ જગ્યા ના બનાવાય કે જ્યાં ચોખ્ખું જમવાનું મળે, એની ખાતરી હોય, કરનારને બી ખાતરી હોય ને આવનારને બી ખાતરી હોય.
બરાબર.
તે 3 વર્ષ પછી એમ વિચાર આવ્યો કે વાસણો મૂકું જેથી વાતાવરણ સારું થાય. તો વાસણ લેવા ગયો સિહોર, અને એમાંથી ખબર પડી કે આ તો સરસ નકશીવાળા લોટા ભઠ્ઠીમાં નાખી દે છે, કારણ કે એની કિંમત બ્રાસ અને કોપર એટલે તાંબા અને પિત્તળની જ છે. મેં તો ભાઈ આ તો બહુ સારા લોટા છે, તો લઈ જાઓ, 30 રૂપિયા કિલો, અમે તો એને તોડવાના જ.
જી.
તો ડોક્ટર જ્યોતિન્દ્ર જૈન મારા મિત્ર હતા, જેમની જોડે મેં શ્રેયસ મ્યુઝિયમ બનાવ્યું.
જી.
હું ડિઝાઇનર હતો ને એન્થ્રોપોલોજીસ્ટ હતા, એટલે પુરાતત્વવિદ હતા. એટલે એમની સલાહ લઈ અને પછી આ વાસણોનું મ્યુઝિયમ બનાવ્યું. ઈશ્વરની બહુ કૃપા, આપણે માત્ર નિમિત્ત તે દુનિયાનું એકમાત્ર થયું જેમાં 4,500 વાસણ અને 700 ઉપરની સુડીઓ.
વિશ્વનું એકમાત્ર એન્ટિક વાસણોનું મ્યુઝિયમ વિચારનો વિચાર આપને ક્યાંથી આવ્યો?
આ જ રીતે કે મારે ઈચ્છા હતી કે આ વાસણ નવી પેઢીને જોવા નહીં મળે, કારણ કે ઓગળી જાય છે, તાંબા પિત્તળની ઇન્ડસ્ટ્રીમાં વેલ્યુ છે એટલે.
જી.
અને હવે સ્ટીલ પ્લેટો બન્યા જેમાં પાણીમાં માટી વાપરવાની મનાઈ, એટલે સાબુ વપરાય એટલે સ્ટીલ આવ્યું, પ્લાસ્ટિક આવ્યું, કાચ આવ્યું, એટલે વાસણો ધીમે ધીમે લુપ્ત થતા ગયા.
જી.
એને બધા ભંગાર ગણતા ગયા અને એને ભંગારમાં વેચતા થયા અને આ લોકો લાઈને ઓગાળતા થયા. મેં મારા રીતે સામાન્ય માણસ તરીકે એને અટકાવવાનો પૂરો પ્રયત્ન કર્યો. ઈશ્વરે સાથ આપ્યો અને ઇન્ડિયામાં અને બહારના બધા થઈને 4,500 વાસણ એ પોતાની ડિઝાઇન સાથે અહીં જળવાઈ ગયા.
વાહ આગામી સમયમાં આપના દ્વારા વિચાર મ્યુઝીયમના રીઓપનિંગ પ્રસંગ વિશે થોડી માહિતી આપશો?
હાજી, હવે પહેલું મેં ઘાસનું રૂપ બનાવેલું.
જી.
હું તો મધ્યમ વર્ગનો છું એટલે ફાઇનાન્સની વાત આવે, પણ લાગણીના હિસાબે ફાઇનાન્સ મેં વિચાર્યું નહીં. એકવાર વાઈફના ઘરેણા બી મૂકવા પડ્યા અને પૂરું કરવું પડ્યું. પણ એમ થતા થતા કાળે કરીને ઉપરનું છાપરું ખરાબ થઈ ગયું. એટલે હમણાં 3 મહિનાથી રાત દાડો પ્રયત્ન કરીને આખું મ્યુઝિયમ મેં રિનોવેટ કર્યું. પછી એમ થયું કે કોઈ ઉત્તમ વ્યક્તિના હાથે એનું લોકાર્પણ કરાવીએ.
જી.
એટલે માનનીય આપણા ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબને વિનંતી કરી અને એમને આ પાડી અને એમના હાથે ત્રીજી અથવા ચોથી